અંકલેશ્વર ભરૂચ રોડ પર આવેલ અક્ષર આઇકન ખાતે મહાસુંદરકાંડ યોજાયો હતો. સંતો મહંતોની હાજરીમાં સંગીતની સુરાવલી વચ્ચે સંગીતમય સુંદરકાંડ પઠન શરૂ થતાં જ ભાવિક ભક્તો ભક્તિમાં લીન થઈ ગયા હતા. અંકલેશ્વર સ્થિત સુંદરકાંડ પરિવાર દ્વારા છેલ્લા એકવીસ વર્ષથી સુંદરકાંડ પઠન કરી રહી છે. સંસ્થાના એકવીસ વર્ષમાં પ્રવેશ કરતા સંસ્થા દ્વારા પ્રથમ વખત મહાસુંદરકાંડ પઠન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સંગીતમય સુંદરકાંડ ભરૂચ અંકલેશ્વર રોડ પર આવેલ અક્ષર આઇકોન ખાતે યોજવામાં આવ્યો હતો. સનાતન સંસ્કૃતિના ધર્મ જાગરણના પ્રયાસના રૂપે સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. સુંદરકાંડનું મહત્વ અને ધર્મ પ્રત્યે લોકો જાગૃત કરવાના ઉદ્દેશ્ય સાથે યોજાયેલ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સુંદરકાંડ પરિવાર સાથે મહાસુંદરકાંડ પાઠ કરી ધન્યતા અનુભવી હતી.
जो खेल गए प्राणों पे, जो खेल।
જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, જય શ્રી રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રઘુપતિ રાઘવ રાજા.